પ્રશ્ન 1. કયું ફળ સ્વર્ગનું ફળ કહેવાય છે? એ દાડમ, બી કેરી, સી નાળિયેર, ડી ચીકુ. સાચો જવાબ છે ઓપ્શન એ દાડમ. પ્રશ્ન 2. ભારતની રાષ્ટ્રીય મીઠાઈ કઈ છે? એ જલેબી, બી રસગુલ્લા, સી ગુલાબ જાંબુ, ડી બરફી. સાચો જવાબ છે ઓપ્શન એ જલેબી. પ્રશ્ન 3. બટર ચિકન કયા શહેર સાથે સંબંધિત છે? એ Mumbai, B Delhi, C Amritsar, D Patna. સાચો જવાબ છે ઓપ્શન બી દિલ્હી. પ્રશ્ન 4. મધ કોણ બનાવે છે? એ મધમાખી, બી ચૂંટી, સી તિતલી, ડી મચ્છર. સાચો જવાબ છે ઓપ્શન એ મધમાખી. પ્રશ્ન 5. સૌથી પહેલા બિસ્કિટ કોણે બનાવ્યા? A Britain, B France, C America, D Italy. સાચો જવાબ છે ઓપ્શન એ બ્રિટન. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. ઈંડાનું સફેદ ભાગ શાનો સ્ત્રોત છે? એ ચરબી, B protein, C carbohydrate, D fibre. સાચો જવાબ છે ઓપ્શન બી પ્રોટીન. પ્રશ્ન 7. સૂપ શબ્દ ક્યાંથી આવ્યો છે? A French, B Latin, C German, D Italian. સાચો જવાબ છે ઓપ્શન એ ફ્રેન્ચ. પ્રશ્ન 8. દહીં કઈ પ્રક્રિયા દ્વારા બને છે? એ જમાવવું, બી ઉકાળવું, સી શેકવું, ડી તળવું. સાચો જવાબ છે ઓપ્શન એ જમાવવું. પ્રશ્ન 9. બટાકા સૌથી પહેલા ક્યાં ઉગાડાયા હતા? એ ભારત, બી ચીન, સી પેરુ, ડી અમેરિકા.
સાચો જવાબ છે ઓપ્શન સી પેરુ. પ્રશ્ન 10. ભારતમાં કયું ફળ રાજાઓનું ફળ કહેવાય છે? એ સફરજન, બી દ્રાક્ષ, સી કેરી, ડી પપૈયું. સાચો જવાબ છે ઓપ્શન સી કેરી. પ્રશ્ન 11. સૌથી પહેલું ચ્યુઇંગ ગમ શેથી બન્યું હતું? એ રબર, બી ચા, સી ગુંદ, ડી વૃક્ષની રેઝિન. સાચો જવાબ છે ઓપ્શન ડી વૃક્ષની રેઝિન. પ્રશ્ન 12. કોલ્ડ ડ્રિંકમાં મુખ્યત્વે કઈ વાયુ હોય છે? A oxygen, B hydrogen, C carbon dioxide, D nitrogen. સાચો જવાબ છે ઓપ્શન સી કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન 13. કયું ખાદ્ય પદાર્થ કુદરતી રીતે ક્યારેય ખરાબ થતો નથી? એ દૂધ, બી મધ, સી મીઠું, ડી ચોખા. સાચો જવાબ છે ઓપ્શન બી મધ. પ્રશ્ન 14. બ્રેડના કયા ભાગમાં સૌથી વધુ પોષણ હોય છે? એ મધ્ય ભાગ, બી ધાર ક્રસ્ટ, સી બધું સમાન, ડી કશું નહીં. સાચો જવાબ છે ઓપ્શન ડી ધાર. પ્રશ્ન 15. દક્ષિણ ભારતમાં ખવાતો ડોસા શેથી બને છે? એ ઘઉં, બી ઉરદ દાળ અને ચોખા, સી મકાઈ, ડી સૂજી. સાચો જવાબ છે ઓપ્શન બી ઉરદ દાળ અને ચોખા. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. ટમેટામાં કયું વિટામિન વધુ હોય છે? A vitamin C, B vitamin D, C vitamin D, vitamin K. સાચો જવાબ છે ઓપ્શન એ વિટામિન સી. પ્રશ્ન 17. ચા સૌથી પહેલા કયા દેશમાં પીવામાં આવી હતી? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી ઇંગ્લેન્ડ. સાચો જવાબ છે ઓપ્શન બી ચીન. પ્રશ્ન 18. નીચેના પૈકી કયું ફળ પાણીમાં તરે છે? એ સફરજન, બી કેલા, સી કેરી, ડી દાડમ.
સાચો જવાબ છે ઓપ્શન એ સફરજન. પ્રશ્ન 19. સૌથી પહેલા બટાકા ચિપ્સ ક્યાં બનાવાયા હતા? A France, B America, C England, D Bharat. સાચો જવાબ છે ઓપ્શન બી અમેરિકા. પ્રશ્ન 20. ભારતમાં સૌથી વધુ ડુંગળી ક્યાં ઉગે છે? A Uttar Pradesh, B Maharashtra, C Punjab, D Gujarat. સાચો જવાબ છે ઓપ્શન બી મહારાષ્ટ્ર. પ્રશ્ન 21. નીચેના પૈકી કયું ફળ વગર બીજના હોય છે? એ કેળા, બી સફરજન, સી લીચી, ડી દાડમ. સાચો જવાબ છે ઓપ્શન એ કેળા. પ્રશ્ન 22. કયું મસાલું લોહીને શુદ્ધ કરવામાં મદદરૂપ થાય છે? એ દાળચીની, બી હળદર, સી ઇલાયચી, ડી જાફળ. સાચો જવાબ છે ઓપ્શન બી હળદર. પ્રશ્ન 23. કયા દેશમાં સૌથી વધુ ચા પીવામાં આવે છે દર વ્યક્તિ પ્રમાણે? A Bharat, B England, C Turkey, D ચીન. સાચો જવાબ છે ઓપ્શન સી તુર્કી. પ્રશ્ન 24. કયું ખોરાક દેવતાઓનો ભોજન કહેવાય છે? એ કેરી, બી મધ, સી ચોકલેટ, ડી દહીં. સાચો જવાબ છે ઓપ્શન સી ચોકલેટ. પ્રશ્ન 25. વાસી ચોખા ખાવાથી કયો રોગ મટે છે? A cancer, B sugar, C કબજિયાત, ડી પાઇલ્સ. સાચો જવાબ છે ઓપ્શન સી કબજિયાત. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.